નમસ્કાર મિત્રો, Umesh Info ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. પાટણ તેમજ બનાસકાંઠા જિલ્લાના આજના મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો પાટણ જિલ્લાના સમી તાલુકાના પાલીપુર ગામેથી એક ઘટના પ્રકાશમાં આવે છે, જ્યાં જૂની અદાવતે એક શખ્સ ઉપર બે શખ્સોએ લોખંડની પાઇપથી હુમલો કરતા ગંભીર રીતે યુવક ઇજાગ્રસ્ત થયો હતો. જે અંગે હુમલો કરનાર બંને શખ્સ વિરુદ્ધ સમી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. જ્યાં બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના રામપુર ચોકડી વિસ્તાર પાસે ઠાકોર સમાજની લાઇબ્રેરી નજીક ધીંગાણું થયું હોવાની ઘટના સામે આવી છે, જ્યાં બે પક્ષો વચ્ચે ખુલ્લા હાથની મારામારી થઈ હતી. ઠાકોર સમાજની લાઇબ્રેરીમાં વિદ્યાર્થીઓને વાંચવા ન દેવાતા બે જૂથો વચ્ચે જોરદાર ધીંગાણું સર્જાયું હતું. જે બનાવ પગલે 10 શખ્સ વિરુદ્ધ પાલનપુર શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. જ્યાં પાલનપુર શહેરના તબીબી ક્ષેત્રેથી કલંકિત ઘટના પ્રકાશમાં આવી રહી છે, જ્યાં પાલનપુર શહેરની માવજત હોસ્પિટલના તબીબ ડૉક્ટર ગૌરવ પટેલ દ્વારા નર્સ ઉપર બળાત્કાર કર્યો હોવાની ઘટના સામે આવી છે, જે અંગે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. તેમજ બળાત્કાર ગુજારનાર તબીબ વિરુદ્ધ પાલનપુર શહેર પોલીસે એક ગુનો નોંધી તેને ઝડપવા માટે થઈને ચક્રો ગતિમાન કર્યા છે. રાધનપુર શહેરના મસાલી રોડ ઉપર આવેલા રહેણાંક મકાનમાં તસ્કરોએ તરખાટ મચાવી 68,500ના મુદ્દામાલની ચોરી કરી ગયા હોવાની ફરિયાદ રાધનપુર પોલીસ મથકે નોંધાઈ છે. જ્યાં મસાલી રોડ ઉપર રાજનગર સોસાયટીની પાછળ રહેતા તુલસીભાઈ અમૃતભાઈ સાધુ તેમના પરિવાર સાથે તેમના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી સુરેન્દ્રનગરના જાડિયાણા ગામે તેમના સંબંધીને ત્યાં કંકોત્રી આપવા ગયા હતા. જે સમયનો ફાયદો ઉઠાવીને ચોર તેમના ઘરમાં પ્રવેશ કરી રોકડ, સોના ચાંદીના દાગીના તેમજ અન્ય મુદ્દામાલ લઈ ફરાર થયા હતા. જે અંગે રાધનપુર પોલીસે ગુનો નોંધ્યો છે. જ્યાં પાલનપુર પંથકમાં પણ તસ્કરોએ તરખાટ મચાવ્યો છે, જ્યાં ત્રણ ગામોને એકી સાથે નિશાનો બનાવતા પંથકના લોકોમાં ભયનો માહોલ છવાયો છે. જ્યાં તસ્કરોએ પારપાડા, મોરિયા તેમજ ભૂતેડી ગામે ડેરી, બેંકનું એટીએમ તેમજ ગલ્લાનું તાળું તોડી કુલ 1.28 લાખના મુદ્દામાલની ચોરી કરી ગયા હોવાની ફરિયાદ નોંધાઈ છે. જ્યાં રાધનપુર પંથકમાં ફરી એક વખત કેનાલ ઓવરફ્લો થતાં ખેડૂતોને મોટા પાયે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. રાધનપુર તાલુકાના અરજણસણ ગામે કેનાલ ઓવરફ્લો થતાં ઊભા પાક ઉપર પાણી ફરી વળ્યા હતા. જ્યાં ખેડૂતો દ્વારા અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરો મિલીભગત રાખી કેનાલો ન સાફ કરીને તેના નાણાં બારોબાર ઉપાડી ગયા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમજ તેમના પાકોમાં નુકસાન થતાં તેમના ઉપર આભ ફાટી પડ્યું હોવાની વેદના ઠાલવી રહ્યા છે. પાટણ શહેરમાં નવાગઢની સામે આવેલી અર્બુદા પાર્ક સોસાયટીમાં રહેતા વેપારી વિરુદ્ધ તેની પત્નીએ શારીરિક તેમજ માનસિક ત્રાસ આપી તેને માર મારતો હોવાની પાટણ શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર છાપી નજીક એક હોટલ ઉપર એક આંગડિયાનો કર્મચારી લૂંટાયો હતો, જેનો ભેદ ઉકેલવા માટે થઈને બનાસકાંઠા પોલીસ દ્વારા 500 જેટલા સીસીટીવી કેમેરાની તપાસ કરીને તે ચોરીના ગુનાને અંજામ આપનાર ચાર શખ્સની ધરપકડ કરી છે. તેમજ તે લૂંટમાં સંકળાયેલા અન્ય બે આરોપીઓને પણ ઝડપવા માટે થઈને બનાસકાંઠા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જ્યાંથી પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી 16 લાખ રૂપિયાની રિકવરી પણ કરી છે. પાટણ શહેરના પારેવા સર્કલ નજીક નગરપાલિકા દ્વારા બનાવવામાં આવી રહેલા સંપની કામગીરી દરમિયાન જેસીબીથી અંડરગ્રાઉન્ડ સાબરમતી ગેસની લાઇન તૂટી ગઈ હતી, જ્યાં લોકોમાં અફરાતફરી મચી હતી. જ્યાં તંત્ર દ્વારા તાત્કાલિક તે લાઇનને લીકેજિંગ બંધ કરીને મોટી જાનહાનિ થતાં ટાળી હતી. રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ પાસે ટ્રેલર ચાલકે પોતાના સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. જ્યાં અકસ્માતના પગલે લાંબો ટ્રાફિક થઈ ગયો હતો. આવા તમામ સમાચારો જોવા માટે થઈને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરજો. આભાર.